નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હવે ગુજરાતમાં ભાગેડું પ્રેમ લગ્નો ઉપર પ્રતિબંધ આવી ગયો છે. નવા નિયમ જાહેર થઈ ગયા છે અને એ નિયમો એવા છે કે તમે ભાગીને પ્રેમ લગ્ન કરી શકશો નહીં. એટલે એવું કહી શકાય કે મનુસ્મૃતિ પાછલા બારણે ઘૂસી રહી છે. હવે તમે ઉત્ક્રાંતિમાં જોઈએ તો માદાઓ હંમેશા બળવાન નર જોડે જ જતી હોય છે. એટલે ઉત્ક્રાંતિમાં પહેલાં લગ્ન વ્યવસ્થા હતી નહીં, માનવજાતમાં પણ લગ્ન વ્યવસ્થા હતી નહીં. એટલે બળવાન પુરુષો હોય એક કરતાં વધારે માદાઓ લઈ જતા હતા અને કમજોર હોય, ભલે બુદ્ધિશાળી હોય, બુદ્ધિ પણ એક જાતની કેપેસિટી જ ગણાય, એને એક જાતનું બળ જ કહેવાય. તો એવા લોકોએ પછી આ લગ્ન વ્યવસ્થા શોધી કાઢી કે દરેકને સ્ત્રી મળે, બાકી દરેકને સ્ત્રી મળતી નહોતી. હવે જો દરેકને સ્ત્રી ના મળે તો શું કરવાનું? તકલીફ થઈ જાય ને. એટલે લગ્ન વ્યવસ્થા શોધી. હવે વર્ચસ્વવાદીઓ, મનુવાદીઓએ જાતિ પ્રથા શોધી કાઢી કે જેથી અમારી જ્ઞાતિ જ ઊંચી, તમારી નીચે, એવું કરી નાખ્યું. એટલે પછી લગ્ન વ્યવસ્થામાં પણ એ થઈ ગયું કે ભાઈ તમારી જ્ઞાતિમાં, પોતપોતાની જ્ઞાતિમાં જ મેરેજ કરવા. પછી સાયન્સ ને જીનેટિક્સ બધું ગયું ભાડમાં. એટલે એ રીતે ચાલુ થયું. હવે અત્યારે તમે જો આ નિયમો લાવવાનો મુખ્ય કારણ, પ્રતિબંધ મૂકવાનું મુખ્ય કારણ સ્ત્રીઓ ઉપર પ્રતિબંધ મૂકવો છે, પુરુષો ઉપર તો એમને પ્રતિબંધ મૂકવો જ નથી. <laughs> સમજો તમે, ખરેખર તો સ્ત્રીઓની સ્વતંત્રતા જે હોય કે એમને મન ફાવે, એમના ગમતા પુરુષ જોડે મેરેજ કરી શકે, એના ઉપર પ્રતિબંધ મૂકવો છે. પુરુષો ઉપર તો એમને મૂકવો જ નથી. કારણ કે હવે તમે જુઓ તો 1982-83 પછી એક એવો ટ્રેન્ડ ચાલ્યો કે છોકરીઓ હોય ગર્ભમાં તો મારી નાખવાની, એબોર્શન કરી નાખવાનું. એના લીધે દરેક સમાજમાં સ્ત્રીઓની, છોકરીઓની જબરજસ્ત ખોટ પડી છે. હવે જો પ્રેમ લગ્ન કરીને બીજા સમાજમાં જાય તો એક તો આ સમાજમાં, જે તે સમાજમાં છોકરા છોકરી મળતી ના હોય, અને એમાંય જે વધી ઘટી હોય છોકરીઓ એ પણ બીજા સમાજમાં જતી રહે તો વધારે નુકસાન. એટલા માટે આ પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે કે હા, હવે છોકરો જો બીજા સમાજની છોકરી લાવશે તો ત્યાં કોઈ વાંધો નહીં લે, કારણ કે ઓલરેડી છોકરીઓ નથી મળતી. એટલે મૂળ વસ્તુ છે કે સ્ત્રીઓની સ્વતંત્રતા ઉપર પ્રતિબંધ મૂકવાનો છે આ નવા કાનૂન મુજબ.
કારણ કે આમ બી આપણે પુરુષ પ્રધાન સમાજ છે, પુરુષ સત્તા એ સ્ત્રીઓને સેકન્ડ સિટીઝન ગણે અને જૂતી ગણતો હોય પગની, અને એને કોઈ પણ હિસાબે દબાવી રાખવું હોય. એટલે આ મનપસંદ લગ્ન કરીને બીજા સમાજમાં જતી રહે એટલે તકલીફ. એટલે સંમતિથી જે પ્રેમ લગ્નો કરતા હોય મા બાપના ઘરના, તો એનો તો કંઈ વાંધો નથી આવતો. પણ સૌથી પહેલી પ્રેમ લગ્નમાં બીજા સમાજમાં જો કોઈ પ્રેમ લગ્ન કરવા જાય તો સૌથી પહેલી અસહમતિ કોની હોય? મા બાપ. સમાજે પછી આવે, સમાજે ઘણીવાર દૂર રહેતો હોય કે હવે એમને ગમે છે તો કરવા દો ને, આપણે શું છે. એટલે સૌથી પહેલી પ્રેમ લગ્નમાં અસહમતિ હોય, બીજી નાતમાં કરતા હોય ને અસહમતિ હોય, તો સૌથી પહેલી અસહમતિ મા બાપની હોય છે. હવે આ નવા નિયમ કેવો આવ્યો છે એ તમે જુઓ. નવા નિયમમાં મા બાપનું નામ, સરનામું, telephone number, mobile number, Aadhaar card સહિત આપવું પડશે. <laughs> પતી ગયું, એટલે પ્રતિબંધ જ થઈ ગયો ઓલરેડી. ભાગીને લગ્ન કરવા ઉપર તો પ્રતિબંધ થઈ ગયો, કારણ કે તમે લગ્ન નોંધણી કરાવવા જાઓ એટલે તમારા મા બાપનું, છોકરા છોકરીના નામ, સરનામું, આધાર કાર્ડ સાથે આપવું પડશે. અને 10 દિવસમાં એ લોકો એના મા બાપને નોટિસ મોકલશે કે તમારા છોકરા છોકરી મેરેજ કરી રહ્યા છે, તમે સહમત છો કે નહીં? સહમત હોય તો એમના આ બધા નાટક કરવાની જરૂર જ ના હોય. સહમત હોય તો ખાનગીમાં નોંધણી કરાવવા જવાની જરૂર જ ના પડે. મા બાપ સહમત હોય તો ધામધૂમથી બધા લગ્ન જ કરે ને કાયદેસર લગ્ન નોંધણી થઈ જાય. હા, એટલે હવે આ નવો નિયમ કર્યો. હવે 30 દિવસ પછી સર્ટિફિકેટ મળે. તો 30 દિવસનો નિયમ તો પહેલાં પણ હતો જ, પહેલાં પણ હતો જ. અને એવી નોટિસ તો મારતા હતા જ, નોટિસ મારવાનો રિવાજ તો હતો જ. તમે નોંધાવા જાઓ એટલે ત્યાં લગ્ન નોંધણી ઓફિસ હોય ત્યાં જ નોટિસ મારતા હતા એની દિવાલે કે કોઈને વાંધો છે. હવે ત્યાં લગ્ન નોંધણી કચેરીમાં કોણ જોવા જાય, કોણ ચેક કરવા જાય? કાંઈ એક તો છોકરા છોકરી ઘેર કોઈને ખબર જ ના હોય અને નોંધાઈ આવ્યા હોય. એટલે લગ્ન નોંધણી ઓફિસમાં દિવાલ ઉપર નોટિસ મારી હોય એ વાંચવા કોઈ મા બાપ જવાના હોય નહીં, અને 30 દિવસ પછી સર્ટિફિકેટ મળી જાય. આ આવું હતું. હવે આ લોકો શું કર્યું? નામ, સરનામા, મોબાઈલ નંબર મા બાપના લેવાના આધાર કાર્ડ સાથે. એટલે મા બાપને પાછી 10 દિવસમાં નોટિસ બજાવવાની તમારા દીકરા દીકરી લગ્ન કરી રહ્યા છે. પતી. એટલે મા બાપ વાંધો ઉઠાવશે કે ના, અમને વાંધો છે, એટલે નોંધણી થશે નહીં. એટલે આ બંધારણના મૂળભૂત અધિકાર ઉપર જ આ તરાપ મારતા કાયદા છે. અને મનુસ્મૃતિમાં તો આવા કાયદા હતા જ, બીજી પોતાની જ્ઞાતિમાં જ લગ્ન થાય ને બીજી જ્ઞાતિમાં કરે તો ભયંકર સજાઓ હતી, કડક સજાઓ હતી. ઇવન શૂદ્ર જો બ્રાહ્મણની સ્ત્રી જોડે લગ્ન કરે તો એની હત્યા, એનો વધ કરી નાખવા સુધીની સજાઓ હતી. એટલે મૂળ તો વર્ચસ્વવાદી, મનુવાદી બધા કાયદા હતા. અને અમે પુરુષ સત્તાક તો એવો જ હોય, વર્ચસ્વવાદી. એટલે આ મનુવાદી સરકારો, અને તમે જુઓ બધા સમાજોએ ટેકો આલ્યો છે, અને ખાસ તો જે સમાજે આના માટે ધમાલ કરી હતી એ સમાજે જ આ મનુવાદી સરકાર લાવ્યો છે. કારણ કે મહેશ સવાણી નામના એક ઉદ્યોગપતિ બોલ્યા હતા કે આ એમના સમાજમાં છેક ઓરિસ્સાથી છોકરીઓ વેચાતી લાવવી પડે છે, છોકરીઓ જ નથી, એટલે ઓરિસ્સાથી છોકરીઓ લાવવી પડે છે, એટલે આ નિયમો કરવાનું શરૂ કર્યું હતું. અને અમે બધા જ સમાજો હોય, ગમે તે પાર્ટીના હોય, ભાજપ હોય, આપ હોય, કોંગ્રેસ હોય, બધા પાર્ટીમાં પુરુષ સત્તાક જ હોય ને બધા. એટલે પુરુષ સત્તાક હોય અને વર્ચસ્વવાદી સમાજો હોય એટલે એ તો આવું જ ઈચ્છતા હોય, સ્ત્રીને સ્વતંત્રતા મળવી જોઈએ નહીં. અને ખાસ તો જે એક જે ગાયિકા છોકરી હતી અને એણે વાલ્મીકી સમાજના છોકરા જોડે લગ્ન કર્યા પછી તો બહુ જ મોટો ઉહાપોહ થઈ ગયો છે. એટલે જે સમાજને કહેવાતા જે બધા સમાજો છે એ લોકોએ તો આ બધી બાબતનો વિરોધ કર્યો છે, પણ જે મનુવાદી સવર્ણ ગણાતા હોય એવા બધા સમાજોએ સખત વિરોધ કરતા હતા અને એ લોકોએ જ આ સરકારને દબાણ કરીને આ બધા નિયમો લવડાયા છે. સમજ્યા તમે? એટલે આમાં તો તમામ પાર્ટીના જે સવર્ણ કહેવાતા સમાજોએ આને ટેકો આપ્યો છે, કારણ કે એમની દીકરીઓ બીજે જાય બીજા સમાજમાં એ એમને ગમે નહીં, એમના છોકરાઓ બીજા સમાજમાંથી ઓરિસ્સાથી વેચાતી લાવે તો કયા સમાજની લાવતા હશે? તમે જ કહો, ઓરિસ્સાથી વેચાતી લાવે તો એ એમના સમાજની હોય ના હોય? પણ છોકરાઓ માટે છૂટ છે. હું શું કહું છું, છોકરીઓએ નથી કરવાનું આ બધું, એટલે છોકરીઓ બીજે ના જવી જોઈએ. એટલે ખરેખર આ નિયમો ફક્ત ને ફક્ત છોકરીઓના સ્વતંત્રતા ઉપર તરાપ મારવા માટે જ આ નવા નિયમો બનાવ્યા છે એવું મને લાગી રહ્યું છે. અને પાછલા બારણે મનુસ્મૃતિ ઘૂસી રહી છે, એ બહુ ચિંતાજનક છે અને આ ગેરબંધારણીય છે. એટલે કોઈ એવી સંસ્થાઓ હોય કે જે લોકશાહીમાં માનતી હોય અને બાબા સાહેબના બંધારણને માનતી હોય, એવી સંસ્થાઓએ સુપ્રીમમાં અરજી કરવી જોઈએ ને આ ગેરબંધારણીય નિયમો રદ કરાવવા જોઈએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.